દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસકી ન્યૂઝ ચેનલ એસઓજી ની ટીમે રામપુરામાંથી ઝડપી પાડેલા એક કરોડના ડ્રગ્સ મામલે ત્રણ મહિનાથી વોન્ટેડ આરોપી નેપાળથી સુરત આવતા એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો લાલગેટ પોલીસ મથક ની હદ માં એસઓજીએ સાડા ત્રણ મહિના પેલા એક કરોડ નું ડ્રગ્સ પકડી પાડ્યો હતો આ ગુનામાં મુખ્ય આરોપી એવો મૂળ યુપી અને હાલ રામપુરા અખાડા સ્ટ્રીટ ખાતે રહેતો ડ્રગ્સ માફિયા સહેબાઝ આલમ ઇસાદ હુસેન ખાન ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો તો આરોપી સુરતથી થી ભાગી નેપાળ પહોંચી ગયો હતો અને હાલ મામલો શાંત થયો હોય તેમ લાગતા તે નેપાળ થી પરત સુરત આવ્યો હતો જેની જાણ થતા એસઓજી ની ટીમે વોચ ગોઠવી આરોપી સહેબાઝ ને ઝડપી પાડી તેનો કબજો લાલગેટ પોલીસ ને સોંપવાની ગજવી છાપ ધરી હતી ગત વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એસઓજીએ બાતમીને આધારે એક એમડી ડ્રગ્સનો કેસ કરેલો જેની ડ્રગ્સની કિંમત ટોટલ એક કરોડ રૂપિયા થતી હતી અગાઉ જે છે એ આની અંદર સાત આરોપીઓ પકડી લેવામાં આવે છે ગઈકાલે આ જે સાત આરોપીઓ ઉપરાંત જે મુખ્ય આરોપી છે મોહમ્મદ કાસિફ કે એની સાથે જે આ જે ખેપ મારવા આવેલો અને ત્યાંથી બેગ ફેંકીને ભાગી ગયેલો તેનું નામ છે શાહબાજ આલમ ખાન કે જે લાલગેટ પોલીસ પાસે તપાસ હતી ને એને પકડી લીધો છે અને ઝડપી પાડ્યો છે આ જે શાહબાજ આલમ ખાન છે એનો રોલ એ હતો કે કાશીફની જોડે ટ્રેન મારફતે મુંબઈથી એમડી લઈને અહીંયા આપવાનું કામ કરતો હતો અને એક ટ્રીપના એને અંદાજીત પંદરેક હજાર રૂપિયા મળતા હતા અને આ ઉપરાંત એ પણ માહિતી મળેલી છે કે પોતે પણ એમડી ડ્રગ્સનું સેવન કરે છે એટલે આ કામ એ કરતો હતો જે તે વખતે એસઓજીના કર્મચારીઓ આની ઉપર વોચમાં હતા અને આ જે ડીલ થવાની હતી ત્યારે ત્યાં કાસિફ અને શાહબાજ આલમ બંને સાથે જ હતા ત્યારે પોલીસે રેડ કરી એ દરમિયાનમાં એ બેગ ફેંકી અને ભાગી ગયેલો અને જે સીસીટીવીમાં પણ કેદ થયેલું છે અને સીસીટીવી પણ આ કેસની અંદર પુરાવા રૂપે રાખેલા છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ